વડોદરાના ઇસ્કોન મંદિરમાં આજે સ્નાન યાત્રા, ભગવાન જગન્નાથ, બલદેવજી અને સુભદ્રાજીનો મહાભિષેક. વડોદરાના ઇસ્કોન મંદિરમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ છવાયો છે. જગન્નાથજીની ભવ્ય રથયાત્રા પહેલા પરંપરાગત રીતે યોજાતી સ્નાન યાત્રાનો આ દિવ્ય ઉત્સવ આજે ધૂમધામથી ઉજવવામાં આવશે. આ પ્રસંગે ભગવાન જગન્નાથ, બલદેવજી અને બહેન સુભદ્રાજીને શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર પવિત્ર સ્નાન કરાવવામાં આવશે. મહત્વ અને વિધિ. સ્નાન યાત્રા એ રથયાત્રાના પૂર્વનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. એવી માન્યતા છે કે આ દિવસે ભગવાનને સ્નાન કરાવવાથી તેમને તાવ આવે છે, જેના કારણે તેઓ પંદર દિવસ સુધી ભક્તોથી દૂર અનાસર અલગ ઓરડામાં રહે છે. આ સમયગાળા દરમિયાન ભગવાનની વિશેષ ઔષધીય સેવા અને ઉપચાર કરવામાં આવે છે, જેથી તેઓ રથયાત્રા માટે સંપૂર્ણ સ્વસ્થ અને તૈયાર થઈ શકે. આજના દિવસે વડોદરાના ઇસ્કોન મંદિરમાં પૂજારીઓ દ્વારા તમામ સામગ્રીઓ અને વિધિઓની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. મુખ્ય વિધિ માટે એકસો આઠ કલશ કળશ પવિત્ર જળની વ્યવસ્થા કરવામાં આવી છે. આ કલશને સુંદર રીતે સુશોભિત કરવામાં આવ્યા છે. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને પવિત્ર જળથી ભગવાનને સ્નાન કરાવવામાં આવશે. આ અભિષેક બાદ ભગવાનને વિશેષ વસ્ત્રો અને હાથીનો વેશ, ગજવેશ ધારણ કરવામાં આવશે, જે દર્શનાર્થીઓ માટે અદ્ભુત દ્રશ્ય હોય છે. સવારથી જ ભક્તોનો પ્રવાહ ઇસ્કોન મંદિર તરફ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી પોણા દસ વાગ્યાથી લઈને સાડા બાર વાગ્યા સુધી ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શન અને સ્નાન યાત્રાના દિવ્ય મહોત્સવમાં ભાગ લઈ શકશે. આ પવિત્ર સ્નાન યાત્રાનું દર્શન કરવું અને અનેક પુણ્યનું ફળ આપનારું માનવામાં આવે છે. આ સ્નાન યાત્રા બાદ ભગવાન પંદર દિવસ સુધી કપાટ બંધ રાખીને આરામ કરશે અને ત્યારબાદ અષાઢી બીજના દિવસે ભવ્ય રથયાત્રા નગરચર્યાએ નીકળશે, ભક્તોને દર્શન આપશે. આ ઉત્સવ વડોદરાના આધ્યાત્મિક વાતાવરણને વધુ પવિત્ર અને ભક્તિમય બનાવશે. ત્યારે આજે સ્નાન યાત્રામાં વડોદરા શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, પ્રમુખ જયપ્રકાશ સોની, પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, સાંસદ હેમાંગ જોશી, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, સ્વામી સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જળાભિષેક તેમના દ્વારા કરવામાં આવ્યો હતો.
इस्कॉन मंदिर गोत्री रोड वडोदरा में भगवान श्री जगन्नाथ बलदेव सुभद्रा देवी को निज मंदिर से इनके बैठक पे लाया गया। यहाँ इनको भोग लगा, इनकी आरती हुई। भोग बारह सौ इक्यावन भोग अर्पण किया गया और इनकी आरती हुई। आरती के बाद संतों के द्वारा, जो इस बार बहुत सारे संत स्वामी नारायण के, रामानंद संप्रदाय से अन्य संत यहाँ आए हुए थे, संतों के द्वारा जलाभिषेक हुआ। उसके बाद हमारी बड़ौदा की प्रथम नागरिक पिंकी बहन सोनी और अन्य महानुभावों के द्वारा हुआ और उसके बाद सारे भक्तों का ये जल जलाभिषेक चलता रहेगा और सबके लिए प्रसाद की व्यवस्था भी है।
ये जल कहाँ कहाँ से लाया गया?
जल जो है गंगा, जमुना, नर्मदा, मही, तापी और अन्य और पवित्र नदियों से ये जल लाया गया है, जो भगवान श्री जगन्नाथ जी का जलाभिषेक हो रहा है। और ये सबके लिए है, ऐसा नहीं कि कुछ लोग आए कि और चले गए। ये सबके लिए ये लाभ आज जगन्नाथ जी देंगे, क्योंकि ये जग के नाथ हैं और इनका कृपा सदैव भक्तों के ऊपर सदैव सर्वदा रहती है।
स्नान यात्रा बाद किस तरह आगे?